તેમજ વધારે પાણી આવવાથી કારેલા ગામના રહીશોને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની સમસ્યા કે રોગચાળો ફેલાઈ શકે છે તળાવની નજીક સ્કૂલો પણ આવેલ છે જેથી અમે ગ્રામજનોની માગણી છે કે અમારા ગામ તળાવમાં કોઈ પણ પ્રકારની કામગીરી કરી પાણી ઠાલવા અંગે અમે ગ્રામજનો બાબતે વાંધો જણાવીએ છીએ અગાઉ પમ્પિંગ સ્ટેશન ગટર લાઇન બનાવેલ છે જે વાવ રોડ થઈ પાણી બહાર જાય છે જે કામ અંગે પણ અમારી કારેલા ગ્રામ પંચાયતની મંજૂરી મળેલ નથી ઉપરોક્ત વિગતની અરજી આજે કરેલા સરપંચ સહિત ગ્રામજનો દ્વારા ભાભર નગરપાલિકા મામલતદાર ને તાલુકા વજુભા ગામ કારેલા નગરપાલિકાની અદમાજી લાઈન નાખેલા છે ની નગરપાલિકાની ની અદમાજી લાઈન નાખે છે એ લોકો કહે છે કે અમારે વરસાદી પાણીનો નિકાલ છે પણ વરસાદી પાણી પાણીથી મને હોનારત થવાની પૂરેપૂરી શક્યતા છે અને એમાં જે ઓવરફ્લો તલાવ થશે તો જે માલ અને જાનની નુકસાની જ છે અહીંયા આગળ ગૌશાળા આવેલી છે કસૂરબા વિદ્યાલય આવેલી છે અમારી ગામની શાળા પણ આવેલી છે અને એની પછી ગ્રામ અમારા ગ્રામને પણ હોનારત છે એનો અમને વાંધો છે અને એનું ગામ અમારા ગામ લોકો કોઈ સહમત છે નહીં અને એ અગાઉ પણ આ લોકોએ મનમાની કરી કરેલી જ છે એટલે અમને આ વાંધો છે અને અમે આપવા આવ્યા છે મારું નામ છે રાઠોડ વિક્રમસિંહ ચાળસિંહ અને વિષય તો કે અમારે જે અમારી ગ્રામ પંચાયતની હજ છે કારેલા ગ્રામ પંચાયતની હજમાં જે પાભર નગરપાલિકા દ્વારા નાળા નખા જે નાળા નખાવામાં આવે છે એના દ્વારા અમને તકલીફ પડી રહી છે તકલીફ એવી પડી રહી છે કે જો વધારે અતિ વરસાદ થાય તો પણ અમારે કોઈ જાનહાનિ થાય તો એની જવાબદારી કોણ લેશે વધતાં આગળ પણ એ લોકોએ પંપિંગ સ્ટેશનનું કહી અને એ નાખેલ છે એની લાઈન આજે એ ગટર ઓવરફ્લો થઈ અને અમારા તળાવની અંદર જાય છે અને એ એની આગળ પણ અમારા ગ્રામ પંચાયતની કે કોઈ ગ્રામજનોની કે કોઈ અમારા તલાટી સાહેબની કોઈ પણ પરમિશન લીધેલ નથી અને આ વખતે પણ લીધેલ નથી તે છતાં કરે એ બાબતે અમે આજે અરજી આલવા આવેલા છે શ્રી મામલતદાર સાહેબશ્રીને શ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અને નગરપાલિકા ચીફ ઓફિસરશ્રીને